પાટણ જિલ્લાના રાધનપુર સમી વચ્ચે આવેલ બનાસ નદીના પુલની અંદર પસાર થતો બનાસ પુલ ઉપર ડાયવર્ઝનની કામગીરી હાથ ધરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુરથી સમી વચ્ચે આવેલ ગોચનાદ ગામ પાસે બનાસ નદીનો જે પુલ આવેલો છે તે જર્જરિત હોવાના કારણે તે રોડ ઉપર ભારે વાહનો ઉપર પ્રતિબંધ મૂકવામાં આવ્યો હતો. તેને ધ્યાનમાં રાખીને લોકોને તે રોડ ઉપર ભારે વાહનો અને એસટી બસોને મુશ્કેલી પડતી હતી. તેને ધ્યાનમાં રાખીને રાધનપુર વિધાનસભાના ધારાસભ્ય લવિંગજી સોલંકીની રજૂઆતને ધ્યાનમાં રાખીને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા નવીન પુલ મંજૂર કરી દેવામાં આવ્યો છે અને નવીન પુલ બનાવવા માટે બનાસ નદીની અંદર ડાયવર્ઝનની કામગીરી હાથ ધરવામાં આવી. પાટણ જિલ્લાના રાધનપુરથી સમી વચ્ચે આવેલ ગોચનાદ નદીની અંદર નવીન પુલ બનાવવા માટે નદીની અંદર ડાયવર્ઝનની કામગીરી હાથ ધરવામાં આવી.